સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર દ્વારા સંવિધાન સર્કલ ઈસનપુર અમદાવાદની મુલાકાત લેવામાં આવી હતી. ઈસનપુર અમદાવાદ ખાતે સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણ દ્વારા તારીખ પંદર નવ બે હજાર ચોવીસને રવિવારના રોજ સાંજે ચાર કલાકે ઈસનપુર વોર્ડના મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રીમતી ગીતાબેન જીતેન્દ્રભાઈ સોલંકી કોમલ પાર્ક સોસાયટી ઈસનપુરની રૂબરૂ મુલાકાત લીધી હતી અને તેમનું પંચશીલ ખેસ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ તથાગત ગૌતમ બુદ્ધનું કેલેન્ડર આપી સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણ સ્થાપક અને બૌદ્ધ દર્શન સાબર આવાજ રિપોર્ટર શ્રી ભીખાભાઈ મકવાણા તેમજ એડવોકેટ શ્રી પરેશભાઈ સક્સેના સાહેબ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ત્યાર પછી ત્યાંથી ઈસનપુર પ્રકાશ વિદ્યાલય તેમજ પોલીસ સ્ટેશનની બાજુમાં બનાવેલ સંવિધાન સર્કલની મુલાકાત લેવામાં આવી હતી. ત્યાં જાણીતા એડવોકેટ નોટરી શ્રી રજનીકાંતે પરમાર સાહેબ તેમજ નિવૃત્ત ઇન્કમટેક્સ ઓફિસર શ્રી ખુશાલભાઈ એમ મકવાણા સાહેબે હાજરી આપી હતી અને તેમનું પણ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસનના સંચાલક શ્રી ભીખાભાઈએ ત્રિરત્ન પુસ્તક, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ તથાગત ગૌતમ બુદ્ધનું કેલેન્ડર, બૌદ્ધ વંદનાપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રીમતી ગીતાબેન જીતેન્દ્રભાઈ સોલંકી દ્વારા ઈસનપુર ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર માર્ગ બસ સ્ટેન્ડ સંવિધાન સર્કલ તેમની ગ્રાન્ટમાંથી બનાવેલ છે તેવું જણાવ્યું હતું. તેમજ તેમણે વિશેષમાં એવું પણ જણાવ્યું હતું કે અમદાવાદ ખાતે આવેલા બીજા નવીન ડિઝાઇનમાં અન્ય જગ્યાએ બનાવવાનો પ્લાન છે, તેમજ આવા સંવિધાન સર્કલ ગ્રામ્ય, તાલુકા, જિલ્લા કક્ષાએ પોતપોતાની ગ્રાન્ટમાંથી બનાવવા જોઈએ તેવું જણાવ્યું હતું. આ સર્કલ સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ માટે અમદાવાદમાં ગૌરવપૂર્ણ સાબિત થાય છે. શ્રીમતી ગીતાબેન સોલંકીને સાબર આવાજ રિપોર્ટર શ્રી ભીખાભાઈ મકવાણાએ ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા. Halla Bol, ડીએસ પરમાર.
મારું નામ ખુશાલભાઈ મગનભાઈ મકવાણા છે અને હું કાશી વિશ્વનાથ સોસાયટી વિભાગ એકમાં રહું છું. અને જે અમારા એરિયામાં જે અહીંયા જયશ્રી સોસાયટી જે સર્કલ પડે છે અને સર્કલ ઉપર જે બાબા સાહેબનું સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું અને જે સર્કલનું સંવિધાન બનાવવામાં આવે આવ્યું, એ ગીતાબેનને એવી પ્રેરણા મળી કે અહીંયા સંવિધાન સર્કલ બનાવ્યું, એ બદલ ગીતાબેન જે અમારા વોર્ડના કોર્પોરેટર છે, કાઉન્સિલર છે, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે અહીંયા સંવિધાન સર્કલ બનાવીને બાબા સાહેબનું માન વધાર્યું. જય ભીમ.